અમદાવાદની જુઈ દેસાઈએ dubai માં યોજાયેલી મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ બે હજાર પચીસમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી ગેસ્ટ ઓફ ઓનર એવોર્ડ જીત્યો. અમદાવાદની યુવતી જુઈ દેસાઈએ ભારતનું નામ રોશન કર્યું. તાજેતરમાં dubai માં યોજાયેલા પ્રતિષ્ઠિત મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ બે હજાર પચીસ પેજન્ટમાં તેમણે વીઆરપી પ્રોડક્શનમાં આમંત્રણ પર ટેલેન્ટેડ રાઉન્ડ જ્યુરી સભ્ય અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજરી આપી હતી. આ પ્રસંગે તેમને ગેસ્ટ ઓફ ઓનર એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. જુઈ દેસાઈ પોતાના આનંદની લાગણી વ્યક્ત કરતા કહ્યું, લાંબા સમયથી કરેલી મહેનત અને રાહ બાદ મળેલો આ એવોર્ડ મારા માટે ખૂબ જ ખાસ છે. સફળતા માટે હું મારી માતા પૂર્વીબેન દેસાઈનો ખૂબ જ આભારી છું. તેમને સહયોગ અને આશીર્વાદ વગર આ શક્ય નથી. તેમણે આ અવસરે વીઆરપી પ્રોડક્શનના ડોક્ટર રીતુ મેડમ અને રાકેશ સરનો પણ આભાર માન્યો છે, જેમણે પેજન્ટ સુધી પહોંચવામાં મદદરૂપ ભૂમિકા ભજવી છે. જુઈ દેસાઈને નૃત્ય, કલાપ્રેમ અને ક્રિએટિવ આર્ટ્સમાં ખાસ રસ છે. તેઓ બોલિવૂડની અનેક અભિનેત્રીઓ જેવી કે કરિશ્મા કપૂર, કરીના કપૂર, અમૃતા અરોરા, ઈશા દેઓલ, રીમી સેન, દીપિકા પાદુકોણ અને બિપાશા બાસુને પોતાની પ્રેરણા માને છે. ખાસ કરી પ્રિયંકા ચોપરા, મિસ વર્લ્ડ બે હજારને તેઓ બ્યુટી પેજન્ટ ક્વીન અને મોડેલિંગ ક્ષેત્રમાં સૌથી મોટી પ્રેરણા ગણે છે. જુઈ દેસાઈમાં અંતે જણાવ્યું છે, ગેસ્ટ ઓફ ઓનર તરીકે આમંત્રણ મેળવવું સહેલું નથી. ટેલેન્ટ અને સતત મહેનતથી જ આ સ્થાન મળે છે. નૃત્ય અને આર્ટ્સ પ્રત્યેનો મારો જુસ્સો અને પરિવારનો સાથ મારી સફળતાનું રહસ્ય છે.
એ મને બિલકુલ ખબર નથી કે મારું એના માટે મારું પસંદગી પણ થઈ છે. અને એમાં કેવું હતું કે મને એવું કહ્યું હતું પહેલે એ લોકોએ બે ત્રણ મહિના પહેલાં કે તમારું સિલેક્શન થયું છે ટેલેન્ટ રાઉન્ડની જ્યુરી માટે. તો મેં કહ્યું કે સારું. અને એ પણ dubai માં મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ આશીર્વાદ કન્સલ્ટન્ટ તરફથી. તો પછી મેં કહ્યું કે સારું, વાંધો નહીં, હું ટેલેન્ટ રાઉન્ડની જ્યુરી માટે જઈશ. તો હું ટેલેન્ટ રાઉન્ડની જ્યુરી માટે ગઈ અને પછી એ લોકોએ મને અને મારી મધરને એવું કહ્યું કે તમારી તમારી ડોટરનું ગેસ્ટ ઓફ ઓનર તરીકે પસંદગી થઈ છે. એટલે મારી મમ્મીએ મને એમ કહ્યું કે ગેસ્ટ ઓફ ઓનર તરીકે તને પસંદગી કરી છે, તો હવે આપણે ગ્રાન્ડ ફિનાલેમાં તું આ વખતે ગેસ્ટ ઓફ ઓનર છે. તો I got શોક કે મને ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ મળ્યો, જે માટે જે અવોર્ડ માટે મેં એટલા બધા વર્ષો લીધા અને એટલા બધો વેટ પણ કર્યો. બે હજાર નવથી માંડીને અત્યાર સુધીની મારી જર્નીમાં મને સૌથી મોટો અવોર્ડ આ ગેસ્ટ ઓફ ઓનરનો જ મળ્યો. તો મને બહુ જ આમ હોશ ઉડી ગયો હતો કે આટલા બધા વર્ષો થયા, પણ મેં મારું જે મારું જે જુનૂન હતું કે મારે આ વસ્તુ બનવું છે, એ બનતા બનતા પણ મને ટાઈમ લાગી ગયો. પણ આઈ એમ સો હેપી કે મારા મધરે મારી આના માટે મદદ પણ કરી. ટોટલ મારીને ઓગણચાલીસ જેટલા કન્ટેસ્ટન્ટ્સ હતા, thirty nine including Miss, Missus. અને મિસિસ પ્લેટિના પ્લેટિનમ એ મિસિસમાં હતા અને મિસમાં જે છોકરીઓ મિસ હોય, જે મેરિડ ના હોય ને એંગેજ એંગેજ ના થાય, એ લોકોનું મિસમાં હતું. એટલા સરસ પહેર્યા હતા, પરફોર્મન્સ પણ એક લોકો એ લોકોએ સરસ કર્યું હતું બધામાં. અને પછી જ્યારે ગ્રાન્ડ ફિનાલેનું ખબર પડી કે ગ્રાન્ડ ફિનાલેમાં કન્ટેસ્ટન્ટ્સ લોકોને national costumes round, it's a first round, એટલે I was like કે હવે આ કન્ટેસ્ટન્ટ્સ લોકો કેવી રીતના રિપ્રેઝન્ટ કરશે પોતાના કન્ટ્રીઝને. So there were different countries different countries contestants was there.
Bureau report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.